તો આ તરફ ગોધરામાં વરસાદના વિરામના ચોવીસ કલાક બાદ પણ હજુ સુધી પાણી નથી ઓસર્યા. ગોધરા અમદાવાદ હાઈવે પર હજુ ભરાયેલા છે વરસાદી પાણી. મુખ્ય હાઈવે પર નદીની જેમ ધસમસતા વહી રહ્યા છે પાણી. જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ પર. માર્ગ મકાન વિભાગને ત્વરિત પાણીના નિકાલની સૂચના આપવામાં આવી. ચોવીસ કલાકમાં ગોધરામાં વરસ્યો છે બાર ઇંચ વરસાદ, પરંતુ વરસાદના વિરામના ચોવીસ કલાક બાદ પણ હાઈવે પરથી હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. પાણી ન ઓસરતા વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે મુખ્ય હાઈવે પર નદીની જેમ ધસમસતા પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. માર્ગ મકાન વિભાગને ત્વરિત પાણીના નિકાલની સૂચના આપી દેવામાં આવી.
શહેર જ્યાં વરસાદ તો થમી ગયો છે, પરંતુ નથી થમી રહી લોકોની મુશ્કેલીઓ. ખાસ કરીને દ્રશ્યો જોઈ રહ્યા છો, ગોધરા અમદાવાદ હાઈવેના દ્રશ્યો છે, જ્યાં વરસાદી પાણીએ અડીંગો જમાયો છે. ગઈકાલથી આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ખાસ કરીને વરસાદી પાણી ભરાઈ જવાના કારણે અહીંયાથી પસાર થઈ રહી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, વરસાદી પાણી એટલી હદે અહીંયા ભરાયેલા છે કે અહીંયાથી વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. સાથે કેટલાક વાહનો પણ બંધ પડી જવાની ઘટનાઓ બનવા પામી છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના પાછલા ચોવીસ કલાક દરમિયાન ગોધરામાં બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
તલાવનું પાણી રસ્તા ઉપર નહીં આવે અને રસ્તાનું પાણી પછી નીકળી જાય, એટલે આ રસ્તો જે છે વહેલી તકે ચાલુ થાય એના માટેનો પ્રયત્ન હાલ. આ જે રસ્તો છે એ અમદાવાદ ગોધરા હાઈવે છે, સિમલા ગેરેજ વિસ્તાર છે. એટલે હાલ આ રસ્તા ઉપર એક દેઢ ફૂટ જેટલું પાણી છે. વાહન વ્યવહાર આમ ચાલે છે પણ સ્લો છે. પાણીની આવક વધારે થઈ જાય તો પછી તકલીફો વધી શકે, એને ધ્યાનમાં રાખીને હાલ પાણીનું આવક થાય અને જે તલાવનું પાણી છે એને બીજા રસ્તેથી નીકળી જાય એવું આયોજન કર્યું છે.